નમસ્કાર મિત્રો, પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલ. હું અત્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં જે જળ સંચયનું કાર્ય ચાલી રહ્યું છે અને એ જળ સંચયના કાર્યમાં વધુમાં વધુ લોકો જોડાય અને કાર્યક્રમમાં હાજરી આપી અને પરિવાર સાથે પર્યાવરણનું જતન થાય એના માટે આજે આપણે ત્યાં મહેમાન તરીકે પરિમલભાઈ જોશી પધારેલ છે. તો પરિમલભાઈને જ આપણે વિનંતી કરીએ કે પરિમલભાઈ, આપ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જે કાર્ય ચાલી રહ્યું છે એને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
દિનેશભાઈ નમસ્કાર.
નમસ્કાર.
ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ રાજકોટની અંદર જે વરસાદી પાણી એનો સંગ્રહ અને એને તળમાં ઉતારી અને આપણા ભૂમિ તળને જે ખૂબ જ ઊંડું વયું ગયું છે, પાણી આપણને મળતું નથી, ઓછું થાય છે, આપણને પાણીની જરૂરિયાત ક્યારેય ખૂટતી નથી. માણસ, માનવીને, પશુને, પક્ષીને, દરેકને પાણીની ખૂબ જરૂરિયાત હોય છે.
બરાબર છે.
મનુષ્ય સિવાય પશુ, પક્ષી કે બીજા અન્ય જીવોને ફક્ત એના જીવ માટે વરસાદી પાણીનો જ સ્ત્રોત એને પ્રાપ્ત થાય છે. પ્રકૃતિ પ્રેમી તરીકે દિનેશભાઈ, હું આપને જાણું છું, ઓળખું છું અને આજે એક પ્રકૃતિ પ્રેમીની સાથે મારો વિચાર જોડવા માટે હું પણ પ્રકૃતિ પ્રેમી બનીને આપની સાથે આવ્યો છું. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જે જળસંચયની કાર્યવાહી આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં દરેક જગ્યાએ તાલુકા, જિલ્લા કે કોઈ પણ જાતની એ જમીનની મર્યાદા સિવાય પણ બધી જ જગ્યાએ અને નિઃશુલ્ક રીતે સ્વેચ્છાથી જે જળસંચયની કાર્યવાહી કરી રહી છે તે અતિ મૂલ્ય છે. આપણા મનુષ્યના જીવન માટે થઈને જળની જરૂરિયાત એ અનિવાર્ય છે. જળ એ જ જીવન છે, એ તો આપણે સૌ જાણીએ છીએ, પણ જળ એ જ જીવન છે એમાં મનુષ્યને ખાસ કરીને જે શુદ્ધ જળની જરૂરિયાત આપણને હોય છે એ શુદ્ધ જળ આમ જોઈએ તો આખી પૃથ્વીના જળના જેટલા સ્ત્રોત છે અને આખી પૃથ્વી જે જળમય છે એમાંથી ફક્ત અંદાજે પાંચ ટકાથી કે પાંચ ટકાથી પણ ઓછું શુદ્ધ જળ આપણને કુદરતી રીતે પ્રાપ્ત થતું હોય છે. હવે આટલું કુદરતનું આપણને પાંચ ટકાથી ઓછા પ્રમાણમાં કુદરતી જળ પ્રાપ્ત થતું હોય છે, એવા અતિમૂલ્ય આપણા જીવન માટે અનિવાર્ય એવા જળની બચાવની, જળને સંગ્રહ કરવાની, જળને શુદ્ધ કરવા માટે થઈને અને જળને દરેક પ્રકૃતિના દરેક જીવને જળ મળી રહે એ માટેના કાર્ય જે કરી રહ્યું છે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ, એ હું હૃદયથી એને અભિનંદન આપું છું.
દિલીપભાઈ,
અને આપણા રાજકોટમાં ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આ કાર્યને વેગ મળે એના માટે થઈને આવતા શનિવારે તારીખ બાર પાંચના રોજ સાંજે પાંચ વાગે કાલાવડ રોડ ઉપર કટારિયા ચોકડી પાસે પેરેડાઇઝ હોલ ખાતે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટને વીજ કંપની દ્વારા જે હિટાચી મશીનોનું લોકાર્પણ કરવામાં કાર્ય કર્યો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આવો સરસ કાર્યક્રમ છે, એમાં હું મારા સ્નેહીઓ, મિત્રો અને રાજકોટના પ્રજાજનને આ કાર્યમાં વેગ આપવા માટે, આ કાર્યને આપણે સહાયભૂત થવા માટે આપણે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને ગીર ગંગા પરિવારને આપણો ટેકો, આપણી જે કંઈ સ્વેચ્છાથી આપણે પ્રદાન કરી શકીએ એ માટે થઈને રૂબરૂ ઉપસ્થિત થવા માટે થઈને મારી સૌ પ્રજાજનોને, રાજકોટજનોને હું હૃદયપૂર્વક અપીલ કરું છું. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના આ કાર્યને કોઈ પણ પ્રકારની ક્યાંયથી પૈસા કે બીજી કોઈ રીતે આવકની એની કોઈ અપીલ કે કોઈ જરૂરિયાતની વાત નથી. ફક્ત હૃદયપૂર્વક આપણે આ કાર્યને સન્માનીએ અને આવું અમૂલ્ય જળ સંચયનું જે કાર્ય થઈ રહ્યું છે એ કાર્યને આપણે વેગવંતુ બનાવીએ. આપણે આપણો પૈસાથી કાંઈ પ્રદાન ન કરી શકીએ તો આપણી રૂબરૂ હાજરી, આપણી શુભેચ્છા અને આપણે આ કાર્યને સાથે રહીને વધાવીએ એ પણ ઘણું ઉત્તમ ગણાશે એમ હું માનું છું.
બહુ સારી વાત છે પરિમલભાઈ. આપ રાજકોટમાં રહો છો અને કાલાવડ રોડ ઉપર બાર માળથી બાવીસ માળના જે નવા રિંગ રોડ ઉપર બિલ્ડિંગો બધા છે, નવો વિસ્તાર વિકસે છે, એમાં કદાચ તમને ખ્યાલ હશે પાણી કેટલું ઊંડું હતું અને અત્યારે કેટલું થયું છે. આપણે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા ત્યાં અગિયાર ચેક ડેમો બનાવ્યા છે.
દિનેશભાઈ, આપે જે કહ્યું કે કાલાવડ રોડ ઉપરના વિસ્તારમાં કે જે રાજકોટનો સૌથી પ્રતિષ્ઠિત વિકસિત વિસ્તાર છે અને એ વિકસિત વિસ્તારમાં કોન્ક્રીટ જંગલ એમ કહીએ તો એટલે કે ખૂબ મોટા ઊંચા મકાનો, રહેણાંક અને રહેણાંક સિવાયના પણ મકાનો ખૂબ ઊંચા બની ગયા છે. એમાં એ વિસ્તારમાં આપણી જળની જે જરૂરિયાત છે કે શુદ્ધ જળ અને વરસાદી જળની જે જરૂરિયાત છે, એ જરૂરિયાતને અગાઉના સમયમાં લગભગ તળ બે હજાર ફૂટથી નીચે અથવા બે હજાર ફૂટની આસપાસ એટલા ઊંડા વયા ગયા હતા. એવી આ પ્રકૃતિને આ તકલીફ પડેલી અને એવી ગરમીનો માહોલ આખા વિશ્વમાં દરેક જગ્યાએ છે, તેવો રાજકોટમાં પણ છે. એ તળને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટે જુદી જુદી રીતે અને જુદા જુદા સહાયથી જે વરસાદી પાણીને રિચાર્જ કરવા માટે થઈને ચેકડેમ બનાવ્યા અને જે કાર્ય કર્યું એના ફળ સ્વરૂપે આજે એમ જોઈએ કે લગભગ દોઢસો ફૂટને આડેગાળે પાણીનું સ્તર ઊંચું આવી ગયું છે, જે અમૂલ્ય સેવા કોઈ દિવસ ભૂલી શકાય નહીં તેવી ગીર ગંગા પરિવારની આ સેવા છે.
ચેકડેમ.
ગીર ગંગા પરિવારનો આ સેવા યજ્ઞ સતત ચાલતો રહે અને આપણે સૌ એ યજ્ઞમાં આપણી યથાશક્તિ આહુતિ આપીએ અને હંમેશા સાથે રહીએ તેવી હું સૌને અને મારા સ્નેહીજનોને હું અપીલ કરું છું. હૃદયપૂર્વક સૌને કહું છું કે જરૂર પધારજો આ કાર્યક્રમમાં અને આપણે અવારનવાર ગીર ગંગા પરિવારની મુલાકાત કરતા રહીએ અને એમના સહયોગમાં જે બની શકે તે રીતે એની સાથે રહીને આપણે આપણું પ્રદાન કરીએ, એ જ મારી વિનંતી.
ખૂબ ખૂબ પરિમલભાઈ, આપ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટની કાર્યાલય પર પધાર્યા અને જે રાજકોટના કાલાવડ રોડ ઉપર ડેકોરા કેપિટલ જે છે, જે ડુસ રેસ્ટોરન્ટની બાજુમાં, ત્યાં પાંચમા માળે કાર્યાલય છે.
હાજી,
રેગ્યુલર આ કાર્યાલય છે, આપણા મિત્ર સર્કલ સાથે આપની જ છે એ રીતે સમજી આપ અવારનવાર આવતા રહો અને લોકોને જોડતા રહો અને લોકો જાગૃત થાય, લોકોના ઉપયોગી કામ કરતા રહો. આપ આજે પધાર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્કાર દિનેશભાઈ, આપનો પણ આભાર. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. સૌનો આભાર.